રાજ્યમાં થોડા સમયથી હાર્ટ એટેકથી મોતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈને તપાસી રહ્યા હતા, તે દરમિયાન જ મહિલા બેભાન થઈને ઢળી પડી હતી. આખા ગુજરાતમાં હૃદય રોગમાં મોતને ભેટતા બનાવોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે સલાબતપુરામાં હોમિયોપેથિક ક્લિનિકમાં સારવાર માટે આવેલી મહિલા અચાનક જ જમીન ઉપર ઢળી પડી અને ડોક્ટર પણ આશ્ચર્યમાં પડી ગયા હતા. જેથી તાત્કાલિક તબીબે સીપીઆર આપીને મહિલાનું હૃદય ફરી ધબકતું કરી મોતના મુખમાંથી ઉગારી હતી. સીડી પચ્ચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અય્યાઝે જણાવ્યું હતું કે ઘટના મારી આંખ સામે જ બની હતી. એક ક્ષણ માટે આશ્ચર્ય પણ થયું હતું. મહિલા અચાનક જ ઢળી પડતા તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો, જોકે એ દરમિયાન મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. આંખોના ડોળા ઉપર ચડી ગયા હતા અને વિલંબ કર્યા વગર જ તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. આ સમગ્ર ઘટના ડોક્ટરના ક્લિનિકમાં લાગેલા CCTV કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી અને મહિલાને નવું જીવન આપનાર ડોક્ટરનો પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો.